2010-11માં કાઠિયાવાડી અશ્વની ઐતિહાસિક બાબતો પર સંશોધન પ્રોજેક્ટ અંતર્ગત 21 લાખની ગ્રાન્ટ મળી, જે 7 વર્ષમાં પણ ઉપયોગમાં ન લેતા 30 લાખની રકમ પરત કરી હતી. હજુ પણ યુનિવર્સિટીએ તેનું વ્યાજ ચૂકવવાનું બાકી હોવાનું જાણવા મળ્યું છે. તેમ છતાં 20 લાખનો ખર્ચો થયા છતાં યુનિવર્સિટીમાં ન ઘોડા આવ્યા ન ઘાસ આવ્યું. તો આ અંગે જોઈએ અમારો વિશેષ અહેવાલ. થી ઘેરાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્ષ 2010-11માં કાઠિયાવાડી અશ્વની ઐતિહાસિક બાબતો પર સંશોધન પ્રોજેક્ટ અંતર્ગત 51 લાખની ગ્રાન્ટ મળી હતી, જે અંગે કોંગ્રેસના પ્રવક્તા અને વિદ્યાર્થી નેતા રોહિત રાજપૂતે આરટીઆઈમાં માગેલી માહિતીમાં ચોંકાવનારી બાબતો સામે આવી. 51 લાખની ગ્રાન્ટમાંથી પ્રોજેક્ટ માટે શેડ, ફેન્સિંગ, ઓફિસ તૈયાર કરવા 20 લાખનો ખર્ચ કર્યો હતો અને સમગ્ર મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રમેશ પરમારે જણાવ્યું હતું કે વર્ષ 2010-11માં રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા રૂપિયા 50 લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી. અશ્વપાલન અને રિસર્ચ માટે ગ્રાન્ટ આપી હતી અને બે વાર અમે અશ્વ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી, જેમાં કોઈએ રસ ન દાખવ્યો, જેના કારણે આજે પ્રોજેક્ટ શરૂ ન થઈ શક્યો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને 2010-11માં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રીએ સૌરાષ્ટ્રના કાઠિયાવાડી અશ્વ સંવર્ધન, સંશોધન અને ઐતિહાસિક બાબતો અર્થે 51 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી હતી અને આ 51 લાખ રૂપિયાની ગ્રાન્ટને 2017 સુધીમાં તેનો ઉપયોગ કરી લેવાનો હતો. પરંતુ સત્તાધીશોની અનાવડત અને દાનત ન હોવાના કારણે 2017 સુધી આ પ્રોજેક્ટ હાથમાં જ ન ધોઈ હોવાથી પશુપાલન વિભાગે યુનિવર્સિટીને પત્ર લખ્યો હતો કે ભાઈ, આ ગ્રાન્ટ તમે વ્યાજ સહિત પરત કરો. અને તત્કાલ પત્ર બાદ યુનિવર્સિટીના સત્તાધીશો સફાળા જાગ્યા અને તાત્કાલિક શેડ ઊભા કરી દીધા. ન આ શેડની જે પ્રોજેક્ટ હતો એની અંદર ન ઘોડા આવ્યા, ન ઘાસ આવ્યા, માત્ર ને માત્ર 20 લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો. એટલે ઘોડાના નામે 20 લાખ રૂપિયા સત્તાધીશો ચરી ગયા તેવું સ્પષ્ટપણે કહી શકાય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તે માત્ર ને માત્ર જે પ્રોજેક્ટોને જે એમઓયુ થાય એ માત્ર કાગળ ઉપર જ રહે, કોઈ એ પાસે લોકો પાસે પ્રી પ્લાન કે મેપ નથી હોતો. આ જે પ્રોજેક્ટની ખાસ વાત કરવામાં આવે તો કાઠિયાવાડી અશ્વ એ સૌરાષ્ટ્રની આન બાન અને શાન ગણાય, જેથી વિદ્યાર્થીઓની અંદર કાઠિયાવાડી અશ્વ બાબતે જાગૃતિ આવે, વિદ્યાર્થીઓ આ પ્રોજેક્ટની અંદર ઘોડાનો તાલીમ મેળવી શકે અને સંશોધન અને સંવર્ધન થઈ શકે તે માટે આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે તમે પ્રોજેક્ટની જે અત્યારે સ્થિતિ જોવો એટલે વેરાન હાલતમાં છે. અહીંયા દારૂની મહેફિલો અને જે ઘોડાનો શેડ ઊભો કર્યો છે તેમાં બાવળિયા ઊભી ગયા છે. એટલે ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે રાજ્ય સરકાર વિદ્યાર્થીઓ હિતલક્ષી ગ્રાન્ટો આપે, પરંતુ સત્તાધીશો પાસે કોઈ પ્રી પ્લાન મેપ ન હોય અને દાનત જ ન હોય તો આ પ્રોજેક્ટ વેરાન થઈ ગયો છે અને તે આખો પ્રોજેક્ટ છે અધ્ધરતાલ થઈ ગયો છે. એટલે અમે રાજ્ય સરકારને મીડિયાના માધ્યમથી રજૂઆત કરીએ કે આ પ્રોજેક્ટ ફરીથી શરૂ કરવામાં આવે અને જો આ કોર્સ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવે તો દેશની પ્રથમ એવી યુનિવર્સિટી બને કે diploma in horse riding course શરૂ થઈ શકે. જસદણના જે સ્ટેટ છે તેમણે આ જગ્યાને બેસ્ટ ઓફ the location કહ્યું હતું કે અહીંયા જે અવળું વિશાળ કેમ્પસ હોય તો આ હોર્સ રાઇડિંગનો કોર્સ છે તે આ વિદ્યાર્થીઓ ઘણો બધો ઉપયોગ કરી શકે અને કાઠિયાવાડના લોકો આપણે જો ઐતિહાસિક વારસો છે જે કાઠિયાવાડી અશ્વ, એ બાબતે જાગૃતિ આવી શકે અને લોકોનો જે શોખ છે તે પૂરો થઈ શકે અને રોજગારીની તકો ઊભી થઈ શકે. 52 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ આપી હતી તેનો 20 લાખ રૂપિયાનો ઉપયોગ કર્યો. 30 લાખ રૂપિયા 2020માં યુનિવર્સિટીએ પશુપાલન વિભાગને જમા કરાવી દીધા, પરંતુ તેનું વ્યાજ હજુ ભરવાનું બાકી છે તેવું મને આરટીઆઈમાં યુનિવર્સિટીએ માહિતી આપી છે. જે પણ માહિતી આવી એ શૈક્ષણિક બાબતે ખૂબ જ શરમજનક છે અને આ પ્રોજેક્ટ ફટાફટ શરૂ કરવા વિદ્યાર્થીઓની સ્પષ્ટ માંગ છે.
2010-11માં રાજ્ય સરકારશ્રીના પશુપાલન ખાતા મારફત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને 50.65 લાખ એટલે 50 લાખ જેવી ગ્રાન્ટ મળેલી. એમાં ખાસ કરીને અશ્વ સંવર્ધન અને એના પ્રોજેક્ટ માટે. પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જે તે સમયે આ પશુપાલન ખાતા મારફત ગ્રાન્ટ મેળવેલી એના અન્વયે એનો એક શેડ બાંધવાનો હતો અને એ અશ્વને ખરીદી કરી એની ટેન્ડર પ્રક્રિયા કરીને અશ્વનું પાલન અને એના વિશે થોડીક રિસર્ચ માટેની આ ગ્રાન્ટ હતી. 10-11 આજે 14 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સવાલ એ અત્યારે આવે છે કે જે તે સમયે આ અશ્વના પાલન માટે આપણે બે વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પણ ટેન્ડર પ્રક્રિયામાં આપણને જે અશ્વની જે ઘોડી અને ઘોડાની ખરીદી છે એના ભાવ આવતા નહોતા. બીજી મેટર એ બની કે અશ્વના પાલન માટે એના સ્પેશિયલ માણસોની જરૂર પડે અને અશ્વને નિભાવવા માટે વધુ પડતી ગ્રાન્ટની જરૂર પડે. આ બેયના અભાવે અને ઘોડા ઘોડીની ટેન્ડર પ્રક્રિયા કરવા છતાંય ઘોડા ઘોડી માટે કોઈ ખરીદી અમે કરી શકીએ એવી પરિસ્થિતિ ન હતી. એના કારણે જે તે સમયે આ પ્રોજેક્ટ થોડો લેટ થયો. પછી બીજી સાઈડ એની એ હતી કે અશ્વ, કાઠિયાવાડી અશ્વના સંવર્ધન માટે અને એની જે ઇતિહાસ છે એના માટેની એક બીજો આનો પાર્ટ હતો કે જેનો પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો. એ પ્રોજેક્ટ માટે જે તે સમયના અમારા ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર પ્રફુલ્લાબેન રાવલ એને આ પ્રોજેક્ટ તૈયાર કરી અને એ રજૂ કરેલો. એટલે જે શૈક્ષણિક એનો એકેડેમિક પાર્ટ હતો એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પૂર્ણ થયેલ છે, પરંતુ એનો ટેકનિકલ જે પાર્ટ છે કે ઘોડા ઘોડી કે જેનો ટેન્ડર પ્રક્રિયા કરીને એની ખરીદી કરવાની હતી એ જે તે સમયે પૂર્ણ થયેલ નથી. એટલે પશુપાલન ખાતાએ એવું કીધું કે ભાઈ, તમારાથી આ બાબત ટેકનિકલ છે અને વેટરનરી સાયન્સ રિલેટેડ છે, જો તમે કરી શકતા ન હો અને તમને આ બાબતે ટેન્ડર પ્રક્રિયામાં રિસ્પોન્સ ન મળતો હોય તો એવું કરો, તમે ગ્રાન્ટ પરત કરો. એટલે આપણે 25/6/2020ના રોજ 30 લાખ જેવી ગ્રાન્ટ છે આપણે પરત કરેલી છે અને 19 લાખ જેવો આપણને ખર્ચો કરેલો છે કે એનો શેડ બનાવેલો છે. બાકી પછી એ જે ગ્રાન્ટ પરત કર્યા પછી પશુપાલન ખાતાને હવે અમારે કોઈ આ બાબતમાં પત્રવ્યવહાર થયો નથી. હવે એ દારૂની આ બધી બાબતો છે એમાં હું અત્યારે એટલે ટીકા ટિપ્પણ નહીં કરું કે આ એક સંશોધનનો વિષય છે કે ક્યારે ઘણી વખત ઘણા ફેંકી જતા હોય છે આજુબાજુના એરિયાવાળા, ભલે એને હું તપાસ કરીશ એ મેટરમાં.
સૌરાષ્ટ્રની ઓળખ સમા કાઠિયાવાડી અશ્વના સંવર્ધન, સંશોધન અને તાલીમ માટેનો પ્રોજેક્ટ ગધી દિશામાં છે.
ત્યારે આ મહત્વલક્ષી પ્રોજેક્ટ ફરી શરૂ કરાતા વિદ્યાર્થીઓની માંગ છે, અશ્વો તો ન આવ્યા પણ અહીં અસામાજિક તત્વો અડ્ડો બનાવી દીધો હોય તેમ દેશી દારૂની કોથળીઓ મળી આવી તેમજ પાર્ટી કરતા હોય તેવા ગોદડા પાથરેલા જોવા મળ્યા હતા.
Rajkot શહેરની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અનેકવાર વિવાદોમાં આવતી હોય છે, ત્યારે વધુ એક છે તે વિવાદ સામે આવ્યો છે. જે વિવાદની વાત કરવામાં આવે તો જે Rajkot શહેરની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તે આજથી 2010 અને 11ના સમયગાળામાં છે તે અશ્વ સંવર્ધન માટે છે તે એક પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો હતો, જે અંતર્ગત છે તે 51 લાખ રૂપિયાની છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. પરંતુ જે આ પ્રોજેક્ટની વાત કરવામાં આવે તો પ્રોજેક્ટ છે તે ગોકુળ ગાય ગતિએ ચાલ્યો હતો અને ત્યારબાદ 2017માં છે તે સરકારે જે પ્રોજેક્ટ છે તે ચાલુ ન કરવાના કારણે છે તે પ્રોજેક્ટને બંધ હાલતમાં જોવાના કારણે જે ગ્રાન્ટ છે તે પરત માંગવામાં આવી હતી. પરંતુ જે દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે કે જે અશ્વ સંવર્ધન માટેનું જે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જે બાંધકામ થયું હતું, ત્યાં છે તે આવારા તત્વ, અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દેશી દારૂની મહેફિલ માણતા છે તે યુવાનો અહીંયા જોવા મળતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે ખાલી અવસ્થામાં છે તે દેશી દારૂની કોથળીઓ છે તે જોવા મળી રહી છે. અહીંયા જે અશ્વ માટેની જે બાંધકામ કરવામાં આવ્યું છે તે બાંધકામમાં છે તે દેશી દારૂના જે કોથળીઓ તે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છે તે 51 લાખની જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે અશ્વ સંવર્ધન માટે છે તે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રોજેક્ટ છે તે ગોકુળ ગાય ગતિએ ચાલવાના કારણે સરકાર તરફથી છે તે ગ્રાન્ટ છે તે પરત માંગવામાં આવી હતી અને ત્યારબાદ છે તે સમગ્ર મામલે છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છે તે 30 લાખ રૂપિયા છે તે પરત પણ કર્યા હતા. 20 લાખ જેટલો ખર્ચો કરવામાં આવ્યો હતો, પરંતુ જે આ પ્રોજેક્ટ છે તે બંધ હાલતમાં જોવાના કારણે સરકારે પણ છે તે પ્રોજેક્ટ ઉપર બંધ ફરમાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ છે તે આ પ્રોજેક્ટ છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. પરંતુ બંધ હાલતમાં જે જોવા મળેલો પ્રોજેક્ટ છે તે અસામાજિક તત્વોનો છે તે અડ્ડો બન્યો હોય તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અનેકવાર વિવાદોમાં આવી છે, વધુ એકવાર વિવાદમાં આવી છે. જેઓ આ પ્રોજેક્ટને સફળતા મળી હોત તો જે આ વાત કરવામાં આવે તો Gujarat નું પ્રથમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એવી બને કે જે અશ્વ સંવર્ધન માટેનો પ્રોજેક્ટ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે શરૂ થાત, પરંતુ જે આ 2017માં જોયેલા સપના છે તે પણ છે તે ચૂરચૂર વિદ્યાર્થીઓના થયા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Gujarat News, Rajkot.
આબુરોડમાં ગટરના ખોદકામ દરમિયાન 4 મજૂરો માટીમાં દટાઈ જવાની ઘટના બનવા પામી. આ ઘટનામાં ઘાયલોને લોકોની મદદથી